આજરોજ આમોદ ખાતે વહેલી સવારે દૂધ લેવા નીકળેલ ઈસમને પિકઅપ ચાલકે અડફેટમાં લેતા ગંભીર ઇજાઓના પગલે ઘટના સ્થળે જ રાહદારીનું મોત નીપજ્યું હતું.
બનાવ અંગે સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી માહિતી અનુસાર આમોદ શહેરના પુરસા રોડ નવીનગરી વિસ્તારમાં રહેતા ચોપન વર્ષીય અયુબ અબ્રમ ખોખર જેઓ દૂધ લેવા માટે જઈ રહ્યા હતા, તે વેળાએ આમોદ જંબુસરને જોડતો હાઈવે નંબર ચોસઠ ઓળંગતી વખતે પૂરપાટ ઝડપે આવી રહેલ પિકઅપ ટેમ્પોના ચાલકે રોડ ક્રોસ કરી રહેલ અયુબભાઈને ટક્કર મારી હતી. ઘટનામાં રાહદારી અયુબભાઈનું ગંભીર ઇજાઓના પગલે સ્થળ પર જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. બનાવના પગલે ઘટના સ્થળે લોકટોળા ઉમટી પડ્યા હતા. ઘટનાની જાણ થતાં જ આમોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી જઈ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ આ માર્ગ ઉપર અનેકો અકસ્માતની ઘટનાઓ બની ચૂકી છે, જેમાં કેટલાય લોકોએ જીવ પણ ગુમાવ્યા છે. આમોદ જંબુસરને જોડતા માર્ગ ઉપર વારંવાર સર્જાતી અકસ્માતોની ઘટનાઓ રોકવા અહીંયા સ્પીડ બ્રેકર મૂકવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
આ રોડનું કામગીરી હાલમાં જ નવીનીકરણ કરવામાં આવેલું હતું. છેલ્લા બે અઢી મહિનાથી આ રોડ તૈયાર થઈ જવામાં આવેલો છે અને જે તે અધિકારીને વારંવાર રજૂઆત કરીને અમારે માંગણી કરેલ હતી કે અહીંયા ડિવાઈડર અને સ્પીડ બ્રેકર મુકાવવામાં આવે, પરંતુ અઢી મહિના થઈ ગયા, આ રોડ પણ બની ગયો, કોન્ટ્રાક્ટર પણ જતો રહ્યો છે, છતાં પણ હજુ સુધી કોઈ પણ જાતનું સ્પીડ બ્રેકર મૂકવામાં આવેલ નથી. વારંવાર એક્સિડન્ટના ભય રહે છે. અગાઉ પણ બે વખત એક્સિડન્ટ થયેલા હતા, એની રજૂઆત જે તે અધિકારીને ટેલિફોનિક કરવામાં આવેલી હતી. તે વખતે એ અધિકારીએ અમને દિલાસો આપેલો હતો કે ટૂંક સમયમાં સ્પીડ બ્રેકરો મુકાઈ જશે. હમણાં હાલમાં જ પાંચ છ દિવસ પહેલાં જ એક એક્સિડન્ટ થયું હતું આમોદ ચાર રસ્તા પર. એ વખતે પણ એ અધિકારીને અને જે તે કોન્ટ્રાક્ટરને જાણ કરવામાં આવેલી હતી, પણ તે વખતે પણ એ કોન્ટ્રાક્ટરે કહ્યું હતું કે બે દિવસમાં કામગીરી શરૂ કરી દેવામાં આવશે, તો હજુ સુધી કરવામાં આવેલ નથી. આજે સવારના પાંચ પાંચથી છના ગાળામાં એક નિર્દોષનો જાન ગયો છે, એક્સિડન્ટ થયું છે. હવે આ આ બાબતે અમે ટેલિફોનિક જાણ કરી છે, પણ હજુ સુધી એમણે ટેલિફોન ઉઠાવેલો નથી. એમની સાથે વાત થાય તો એની જાણ કરવામાં આવશે અને આ કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી સામે જે તે અધિકારી જો યોગ્ય પગલાં ભરશે કે કેમ એ હવે જોવાનું રહ્યું.
આમોદ નગરપાલિકાના માજી પ્રમુખ સાજિદ રાણા. આ મારો એક નંબરનો વોર્ડ છે. આજે સવારમાં ચાર ને પિસ્તાલીસ કલાકે એક અયુબભાઈ કરીને અમારા મતદાર અહીંયાથી જતા હતા, તે એક ગાડીવાળાએ અડફેટમાં લીધેલા હતા. આ રોડ જ્યારનો બનાવ્યો છે ત્યારનો અવારનવાર અસંખ્ય એક્સિડન્ટો થયેલા છે. આ બાબતની અંદર પીડબ્લ્યુડીના અધિકારીઓને, જે તે કર્મચારીઓને જાણ કરવા છતાંય આ બમ્પ મૂકવામાં નથી આવતો. અસંખ્ય લોકોને આગળ એક્સિડન્ટ થયેલા છે. આ જાડી ચામડીના અધિકારીઓ પેટનું પાણી હલતું નથી, પરંતુ આજે કમકમાટી ભર્યું જે મોત થયેલું છે એના કારણે આવતીકાલ સુધીમાં જો આનો કોઈ રસ્તો કરવામાં નહીં આવે તો અમે બધા ગાંધી ચિંધ્યા માર્ગ અપનાવવાની તૈયારીમાં રહ્યા છે. આ વારંવાર રજૂઆત કરવા છતાંય આ અધિકારીઓ કેમ કામ નથી કરતા, એક વિચારવા જેવી બાબત છે. આ બાબતમાં અમે રજૂઆત કરી, એમને કીધેલું હતું કે આટલી જગ્યાએ અમે બમ્પ મૂકવાના છે, કારણ કે સ્કૂલ આવેલી છે, ટેલિફોન એક્સચેન્જ આવેલો છે, પુરસા નવી નગરીના લગભગ પચીસો મતદારો છે, બચ્ચો કા ઘર આવેલું છે તથા ચાર રસ્તા ચોકડી પણ આવેલી છે. પણ આટલી બધી રજૂઆત કરવા છતાં પણ કેમ આ કામ કરતા નથી? હવે અમારી પાસે ગાંધી ચિંધ્યા માર્ગ અપનાવવા સિવાય કોઈ રસ્તો નથી. આવતીકાલે આનો કંઈક પ્રોગ્રામ આપવામાં આવશે, જેથી કરીને અધિકારીનું પેટનું પાણી હલે ને એક્સિડન્ટ થતા બંધ થાય.